વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નિષ્ણાબુ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત વડોદરા શહેરમાં મકાનો અને મંદિરમાં રાત્રિ ઘરફોડ ચોરીના ગુનાઓ

એકોતેર પોઈન્ટ ઓગણીસ ગ્રામ જેની કુલ કિંમત નોટો મળી કુલ રોકડ રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર બજાજ પલ્સર મોટર જેની કુલ કિંમત રૂપિયા એક લાખ કંપનીનું લેપટોપ તેના ચાર્જર તથા બેગ સાથે કુલ આઠ લાખ પંચાવન હજાર ત્રણસો ને બાણુ નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા